દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SSK news. હવે જોઈએ અગત્યના સમાચાર. હીરા, ટેક્સટાઇલ સહિતના ક્ષેત્રમાં વેપાર કરનાર ચોપન લોકોને ટાર્ગેટ કરી માસિક બે ટકાનો નફો આપવાની લાલચે બે કરોડથી વધુની રકમ પડાવી લેનારનો ટ્રાન્સફર વોરંટથી ઇકોસેલે કબજો લીધો છે. સુરત શહેરના હીરા, ટેક્સટાઇલ સહિત અન્ય ક્ષેત્રમાં વેપાર કરનાર ચોપન લોકોને માસિક બે ટકા નફો આપવાની લોભામણી જાહેરાતો કરી કુલ બે કરોડ સુડતાલીસ લાખ એક્યાસી હજારની છેતરપિંડી કરનાર માસ્ટરમાઇન્ડ જિયાજુર રહેમાન મનીરુલ હુદા સૈયદને ઓડિશાની કટક સર્કલ જેલ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી સુરત ઇકોસેલે લાવી ધરપકડ કરી છે. તો ઇકોસેલની ટીમે આરોપી જિયાજુર રહેમાન મનીરુલ હુદા સૈયદને કોર્ટમાં રજૂ કરી તેની પાંચ દિવસના રિમાન્ડ પણ મેળવ્યા હતા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.